ઘણી વારે જપ પેડો થઈ રહ્યો. આ રજા આવી ને તો રજાના દાડા કે પાડો પોણી પીવડાવવાનો, ભેંસો પીવડાવવાના, બે હોમોયા આ મોબાઈલ ફેદે એટલે શું કરવાનું? આ મોબાઈલ ફેદે જોઈએ પણ એમ ના થાય કે ભાઈ ભેંસો પીવડાવીએ કે પાડો પીવડાવીએ. એક દાડો રજામાં છો નવરાઈ છે. આ જિંદગી જેવી છે ને. એને તું એ પાણી પીતી હોય તો હેઠ ફટલાઈ આમ હવે, નકર બેડા ભાગી જઈએ હમણાં. ઓવા જો વાંધો નાટક તો ઓછો છે. પોણી હમણાં ક્યાં પોણી પો અને પોણી એ પીતી નહીં. જફા મારી જ છે. હવે રેખતી નહીં પાછી. ઓવા બે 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 કરે હતી. હવે મોબાઈલ મેલો ને કોઈ કોમ બોમ કરો. આ ભેંસો પાડો પોણી પીવાનું કહેતી હતી, પીધું નહીં, શું કરવાનું કે?
તે તો એક દારો રજા હોય તો પીવડાવવું પડે, મય શું થઈ જાય?
તાણ તાર મોબાઈલ ફેંદે એટલે નહીં ચાલે?
ના, અમે રોજ અમે થોડો રોજ મોબાઈલ ફેંક દઈએ.
તાણે એવું જરૂરી છે કે મોબાઈલ આખો દાડો ફેંદ ફેંદ જ કરવાનું?
કોક દાડો તમારે રજા હોય ને ત્યારે જ ફેંક દઈએ.
ભાઈ જો વપડો મારી વાત, મારી વાત હોભળો ભાઈ. આ મોબાઈલ ફેદો વાળો બહેરો લાવો નહીં ને કે હેરાન થઈ જશો ભાઈ. આપણે તો સાદો ગોમડાનો હોય ને કઈ હારો ભાઈ. આ મોબાઈલ ફેદો વાળો લાવવાનો જ નહીં. ઓવે આ ભેંસો ને ભેંસો જફા મારી એટલી બધી હે ને, કોમ કરી કરીને થાકી જવાય. કયો આખો દાડો નોકરી જઈએ ને એક દાડો રજા આવે, એમાં તો કેટલું કોમ.
હું કોમ કર્યું? અહીં એક દાડો પાડો પાવ ઈમો તો કે કે કરો, કોમ કર્યું કોમ કર્યું.
તે એક દાડો જ રજા આવે, તાણ તો રોજ રજા આવે?
આ તો તમે હું કોમ કર્યું?
તાણ
રોજ અમે કરીએ કોમ.
તાણ કંટાળો કંટાળો આવી ગયો ભાઈ.